હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજામાં છે. તો સ્વાગત છે અમારા N D gohil Vlogsની અંદર. તો આજે ટાણા આવી ગયો છે આપણે રીંગણી માટો મારવા અને એક આપણે રીંગણીમાં રખુભાઈને નવું વસ્તુ કંઈક બનાવ્યું છે. તો આપણે જોઈ લઈએ આપણે રીંગણી કેવી છે અને સોળા કેવા છે. તો ઠેઠ સુધી વિડીયોમાં બિના રહેતો. હું ટાણ આવી ગયો છું રીંગણીમાં અને સોળામાં. તો રીંગણી પણ ટાણ સરસ થઈ ગઈ છે અને સોળામાં ફૂલ આવડી જશે. તો વીડિયો થોડી વાર બિના રહેજો. તો હાલો, પેલા જોઈ લઈએ આપણે સોળા કેવા છે અને રીંગણી કેવી છે. રીંગણી મેં એક વસ્તુ બનાવેલી છે, તો રીંગણીમાં ફૂલ આવી ગયા છે, સોળામાં ફૂલ આવી ગયેલા છે. તો વિડીયોમાં એટલે બની રહેજો. તો તમને હવે બતાવી દઉં, રીંગણીમાં ફૂલડા આવી ગયા છે અને શું કે આપણે સોળામાં ફૂલડા આવી ગયેલા છે. તો હાલો જલ્દી રીંગણીમાં. જો આમાં ફૂલ આવી ગયા છે. તો સરસ મજાના નવા ખાવા પણ માંડ્યું છે. જો મધુમાખી પણ ખાવા માંડી છે આમાં. તો આ જે સોળા છે આપણા, જોઈ શકો છો, આ સોળા છે આપણા. તો આ માકડા બેસી ગયા છે. જો આ એક છે અને આ બીજો છે, ઓલી પર ત્રીજો નવો નીકળતો આવે છે. તો આવી રીંગણી છે, આમાં કોક કોક આંકડા બેસી ગયા છે અને આ રીંગણી આવી ઊભી છે આટલા સરસ સકા જામ. જોઈ શકો છો, આવી રીંગણી છે. ફૂલડા રીંગણીમાં આવેલા છે. તો હાલો તમને બતાવવા ફૂલડા. જો અહીંયા રીંગણીનું ફૂલ આવી ગયેલું છે. જો રીંગણીનું ફૂલ છે, મસ્તીનું છે. તો અહીંયા તો જો આ ભેંડા ઊભા સરસ મજાના. જો જો આ રીંગણી હાવ સરસ ચોખ્ખી ચોખ્ખી જોઈ લો તમે. જો કેવી સરસ મજાની ઊભી છે. કોતળા કાઢી ગઈ. જો તો ઈળી ખાય છે આમાં ભાઈ. તો ભાઈ સીધે ને રીંગણી એક આપણે નવી વસ્તુ બનાવી છે. તો જો ભાઈ, આ નવી વસ્તુ બનાવેલી છે, શું છે આ જોજો તમે. તો જો આ સાડીઓ બનાવેલો છે. તો કેવો લાગ્યો સાડીઓ? જો સાડી અને હારે પહેરાવેલો છે ને રીંગણીમાં ધ્યાન રાખે છે. જો આ બાજુ બધી રીંગણી ઊભી, રીંગણી ચોળા, અને શેઠ અહીંયા ઊભા છે હેઠે. જો શેઠે ફૂલડાનો હાર બાર પહેરી બધી કમ્પ્લીટ સીધે ઊભા છે મસ્તીના સાકા જામ. જો હાડી પહેરી, હાર પહેર્યો, જોયું ઓરો જાવ. જો કેવો હાર ને બાર ને ટકાટક ઊભા છે. તો મિત્રો, આજનો હતો એટલો વ્લોગ. તો ફરીથી મળીશું આપણે નવા વ્લોગમાં. ત્યાં સુધી bye bye, tata. Like, subscribe, share કરતા રહેજો.